Ahmedabad સ્માર્ટ સિટી છે, પરંતુ શહેરની સુરક્ષા કેટલી સ્માર્ટ છે? બગીચાઓ જેવી જાહેર જગ્યા જ્યાં દરરોજ હજારો લોકો ફરવા આવતા હોય છે, ત્યાં સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન છે. એટલે કે જો કોઈ દુર્ઘટના બને તો ફૂટેજ મળવાની કોઈ શક્યતા નથી.
Ahmedabad એક સ્માર્ટ સિટી નામ સાંભળીને જ આધુનિકતા અને સુવિધાઓનું ચિત્ર નજર સામે તરી આવે, પરંતુ સ્માર્ટ સિટીના કેટલાક ખૂણે, ખાસ કરીને તેના લીલાછમ બગીચાઓમાં સુરક્ષાની ત્રીજી આંખ ક્યાંક અંધાપો ઓઢીને બેઠી છે. એટલે મોટાભાગના બગીચાઓમાં સીસીટીવી શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. ગણ્યા ગાંઠિયા બગીચાઓમાં જ સીસીટીવી યોગ્ય રીતે ચાલી રહ્યા છે.
આઈ નો, બધાને ચાલુ તો કરાવવા જોઈએ, because ત્યાં આગળ ચિલ્ડ્રન્સ વગેરે અને પાછું Ahmedabad મ્યુનિસિપાલિટીનું ગાર્ડન છે, તો ત્યાં સીસીટીવી કેમેરા તો રાખવા જ જોઈએ બધાને સેફ્ટી માટે. ગમે ત્યારે કંઈને બી શું બી કંઈ બી બની શકે છે. તો હું Ahmedabad મ્યુનિસિપાલિટીવાળાને રિક્વેસ્ટ કરીશ કે ચાલુ કરાવી દે તો સારું.
जो सीसी कैमरे जो बंद है, वो सीसी कैमरे गार्डन में पूरा चालू होना चाहिए। कोई भी बच्चा गिर जाए, कुछ भी हो जाए, तो उसका जवाबदारी किसका है? बिल्कुल वो चालू होना चाहिए।
अच्छा, कोई भी घटना घटती है तो भी वो सीसीटीवी।
सीसीटीवी कैमरे में कैद हो जावे, कुछ भी होवे, कोई भी सामान भी इधर उधर होवे बच्चे का, तो भी वो बिल्कुल चालू हो जाना चाहिए।
Ahmedabadમાં મહાનગરપાલિકા સંચાલિત 272 ગાર્ડન છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર 80 ગાર્ડનમાં જ સીસીટીવી કેમેરા લાગેલા છે. બાકીના બગીચાઓમાં તો જાણે સુરક્ષા ભગવાન ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. આશ્ચર્યજનક બાબત એ છે કે આ 80 બગીચાઓમાંથી પણ ઘણામાં સીસીટીવી બંધ હાલતમાં છે. એટલે કે જો કોઈ દુર્ઘટના બને તો ફૂટેજ મળવાની કોઈ શક્યતા નથી. કયા કયા ગાર્ડનમાં સીસીટીવી બંધ છે તેની જો વાત કરીએ તો Prahladnagar garden, Saptarushi public park, 5 lake garden, Parth public garden, Oda ગાર્ડનમાં CCTV સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. આ સાથે Dhyan public park, Utsav public park, Varahi public park, આ બધા બગીચાઓમાં સીસીટીવી જાણે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. તેઓ ફક્ત દેખાડા પૂરતા છે, પરંતુ તેઓ કામ કરતા નથી.
અને અત્યારે સીસીટીવી ફૂટેજની અંદર ઘણા બધા કિસ્સાઓ જે બનતા હોય છે અને જે આપણને ખ્યાલ પણ આવી શકે એમ કે બરાબર છે, તો એના માટે એમને એના ઉપર ધ્યાન આપવું જોઈએ અને ચાલુ છે કે નહીં એની પણ તપાસ એમને કરવી જોઈએ આજે.
Ahmedabadના ગાર્ડન એ જાહેર સ્થળો છે જ્યાં મોટી સંખ્યામાં લોકો વોકિંગ કરવા, કસરત કરવા અને બાળકોને રમાડવા માટે આવે છે. આવા સંવેદનશીલ સ્થળોએ સીસીટીવી ન હોય કે બંધ હોય તો કઈ રીતે ચાલે? લોકોનો રોષ વ્યાજબી છે. તેઓ કહે છે કે આ તંત્રની ઘોર બેદરકારી છે.
કહું છું કે સીસીટીવી લગાયા છે, બહુ સારી વાત છે, પણ સીસીટીવી ચાલુ જ રાખવા જોઈએ. કંઈ બી ઇમરજન્સી હોય તો સીસીટીવી પહેલાં કામમાં આવે છે. નાના બાળકો રમતા હોય, કંઈ જાનહાનિ થઈ હોય, કોઈએ ઉપાડી ગયા હોય તો પહેલાં સીસીટીવી ચાલુ હોય તો એ બહુ કામમાં આવે છે, એટલે CCTV તો ચાલુ જ રાખવા જોઈએ.
CCTV હોવા જ જોઈએ અને તે પણ ચાલુ કન્ડિશનમાં હોય તે અત્યંત જરૂરી છે. શું આપણું તંત્ર શહેરીજનોની સુરક્ષા પ્રત્યે આટલું ઉદાસીન છે? આ અંગે જ્યારે તંત્રને પૂછવામાં આવે છે ત્યારે સંતોષકારક જવાબના બદલે લાંબા સમયથી ચાલી આવતી પરંપરાગત દલીલો રજૂ કરવામાં આવે છે. જ્યાં CCTV નથી ત્યાં ટેન્ડરિંગ કરવાની વાતો થઈ રહી છે.
આમ અલગ અલગ ગાર્ડનમાં CCTV કેમેરા લગાવવામાં આવેલા છે. કેટલાકમાં CCTV camera લગાવવાના બાકી છે. જે જગ્યાએ લગાવેલા છે એમાં કેટલીક જગ્યાએ બંધ હોવાની ફરિયાદો પણ મળી છે. એ બંધ હોવાની ફરિયાદ અમે ઈ ગવર્નન્સ વિભાગને આપી છે અને ઈ ગવર્નન્સ વિભાગ એમના સ્તરેથી એને રિપેર કરવાની પ્રક્રિયા કરી રહ્યું છે. આ ઉપરાંત આ વખતે અમે નક્કી કર્યું છે બધા જ ગાર્ડન જે છે એને અંદર CCTV camera લગાવવા, એના માટે ઈ ગવર્નન્સ વિભાગે પોતે એનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ કરી છે અને જેવી ટેન્ડરની પ્રક્રિયા પૂરી થશે એટલે બધા જ ગાર્ડનની અંદર CCTV camera લગાવી દેવામાં આવશે.
શું ટેન્ડર અને સૂચનાઓનો અમલ થતા સુધીમાં સુરક્ષાને લગતી કોઈ મોટી અપરાધિક ઘટના બનવાની રાહ જોવાઈ રહી છે? તંત્રનું CCTV લગાવવાનું અને મરામત કરવાનું શુભ મુહૂર્ત ક્યારે આવશે તે જોવું રહ્યું. ત્યાં સુધી જાહેર જનતાએ પોતાના જોખમે આ બગીચાઓમાં ફરવું પડશે, કારણ કે ત્રીજી આંખ અંધ બનીને બેઠી છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.